હાલો, કેમ છો મિત્રો બધા મજામાં? કારણ કે મજામાં જઈશો અને કદાચ થોડી ઘણી તકલીફ હોય ને તો અટાણે સેજન ટાણું છે, મોહેમ ટાણું છે. મોહેમ ટાણે બહુ એવું જરા તરા હોય ને તો એ જણવાય નહીં અને ધંધે ચડી જવાય, કારણ કે અટાણે મજૂર છે નહીં. જો ખરેખર આ એમપી યુપી વાળા મજૂર ના આવ્યો હોય ને તો અટાણે આપણે ખેતી થાય એમ નથી. એક તો આનો આભાર માનવો પડે કે ગામડે ગામડે એટલા આવે છે ને તે આપણી ખેતી થાય છે ટાઈમ ટુ ટાઈમ. આ આવે તો ભેહાણ થાય, કદાચ ના આવે તો આની આપણી દશા શું થાય? બરોબર મિત્રો, તો વાત કરવી છે ને આજે પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, પેજને ફોલો કરી લ્યો, કારણ કે આપણે પડદા વિરોધી હમણાં જે હાલે છે ને મેટર, પડદા પ્રથા બંધ કરવાની, તો આ એક જાતની પડદા વિરુદ્ધની જ પ્રથા છે. માંડવીમાં આપણે પાસેથી કડ લઈ જાય છે. હવે ભાવ જ ધૂળ હોય તો ધૂળના કરીને હિસાબ કરીને ભાવ દઈએ ને તે પછી કડ કાપે છે, કાં અઢીસો ગ્રામ કાપે છે, અડધો કિલો કાપે છે. બધા અલગ અલગ વેપારીઓ અલગ અલગ સિસ્ટમથી કાપતા હોય. તો મિત્રો, એવડી આપણે સિસ્ટમ માંડવી ચોખ્ખી કરવા સારું લીધી હોય તો આનો મતલબ હું આપણે ચોખ્ખી મજૂરથી કરાવી દઈએ, કમ્પ્લીટ કરી દઈએ, આવી ચોખ્ખી માંડવી, કણ, બીબડી, ડાઠા, કાંકરા બધું એને નોખું પાડી દઈએ, તો એ છતાંય કડ બાંધે છે. અમુક અમુક જગ્યાએ બારદાન છે ને એનો વજન અલગ અલગ રીતે લે છે, એટલે અલગ અલગ સિસ્ટમથી અલગ અલગ વેપારીઓ બધું માલ લેતા હોય ને કરતા હોય. એમાં ખેડૂને શેરી બાજુથી મરો જ છે. ગમે ત્યાં જાઓ તમે, કપાય તો કે કોણ, તો કે ખેડૂ. એટલે પણ તોય ખેડૂને ન છૂટકે, કારણ કે અત્યારે શિયાળુ પિત્તનો સમય છે, આ તાત્કાલિક માંડવી ભેગી કરી અને આઠસો, હજાર, બારસો જે ભાવ આવીએ ને એ ભાવે દઈ દેવાની જ રહે. કારણ કે શિયાળુ પિત્તની તૈયારી કેવી રીતે કરવી? બિયારણ, સુપર, ખાતર, ટ્રેક્ટર ભાડા, મજૂરી, એ બધું કાઢવાનું ક્યાંથી રહ્યું મિત્રો? આ તો વસ્તુ એ છે કે ખેડૂતને બીજા ધંધા ફાવતા નથી અને કરવા માટે એમાં રોકાણ કરવું પડે તો એના માટે પૈસા નથી. નક્કી અત્યારે ખેડૂત ખેતી કરવા રાજી જ નથી, કારણ કે કાયમથી કાયમ ભાવ ડાઉન થઈને મોંઘવારી વધતી જાય છે. તો મિત્રો આ તકલીફ પડે. મિત્રો, હજી હું મારા થ્રેસરી તમને લઈ જાઉં. અહીંયા આપણે અડદમાં હાલે છે, બરોબર. આ દિલીપભાઈ ભાટુનું ખેતર છે અને એ રહે છે અહીંથી ચોખંડાથી લગભગ ચાલીસ કિલોમીટર દૂર. ત્યાંથી અહીંયા વાવવા આવે છે. એના આઠ વીઘાના અડદ છે અને વીસ વીઘાનું વલ છે. પણ માલ પાછો બહુ ઓછો થાય એમ છે. માલ આમ જોઈએ ને તો ત્રણ ચાર વીઘાનો જ માલ છે. હવે મિત્રો, આના દવાના, બિયારણના, સુપરના, મહેનતના, વાઢવાના, થ્રેસરના, કાઢવાના, એ બધાયનો હિસાબ કરીએ ને તો પૈસા તૂટે એવી પોઝિશન છે મને જોતા. પણ છતાંય જો રાખી દઈએ ને તો ભૂંડા લાગે ખેડૂત કે ભાઈ આને ધંધો નથી કરવો, થયો મોલ બગાડવો. હવે અડદના ભાવ અત્યારે હજારથી તેરસો રૂપિયાના ભાવ છે. હવે આ વીઘે ચાર ચાર મણ અડદ થાય તો પાંચ હજારનો વીઘો અડદ થાય. તો મિત્રો, પાંચ હજારના વીઘા અડદમાં આ ખર્ચા આવી ગયા ને ખેતર જોતા એટલી મહેનત કરતા બીડ થયું, એવડું વલ થયું, બરોબર. તો અટાણે આ મોંઘવારીમાં કાંઈ પોહાય એમ નથી. આ એક ખની કાઢી લીધી, આ બીજી ખનીમાં મુહૂર્ત કર્યું, એક બાજકું નીકળ્યું છે. આખો દિવસ અહીંયા થ્રેસર હાલી આઠ વીઘાના હળદમાં આવું વલ હોય જ નહીં, પણ આ એક દિલીપભાઈને એટલું વલ થઈ ગયું છે વધારે, તો થોડુંક એ ખર્ચા વધી જાય. અટાણે આ મોંઘવારીમાં કંઈ વધે એમ નથી. અડદ આ રહ્યા જો આવા અડદ છે, પણ ભાવ નમરે અને બીજા નંબરમાં ઉત્પાદન થતું નથી. અને ત્રીજા નંબરમાં સરકાર ટેકાના ભાવે એમ કહે કે અમે ખરીદ્યું, પણ મગનું નામ મરી પાડતી નથી, કેટલી ખરીદ્યું ને કઈ કઈ વસ્તુનું કેવી રીતે લેવાનું છે. ને હજી તો ત્યાં જાઉં ને ત્યાં કેટલાય ફોન કરીએ, તમારે હવા છે ને તમારે કાંકરા છે ને તમારે કોડ છે ને તમારે ઉતારો નથી બેહતો ને. એલા આ માંડવી કોમ્પ્યુટરમાં નથી થતી તે બીબું મૂકીને બદલાવી લઈએ. આ ખેતરમાં થાય જેવી થાય એવી ભાઈ તમારે રાખવી પડે. અને તમે નહીં રાખો તો આ માંડવી હું અમારે આથણા કરવાના વેપારી લઈ જાય તો એને કેમ હાલે છે? તો મિત્રો આ દુનિયા ગોળ છે, એ આ બધું સાબિત કરવા માગે છે. આના સરકારમાં આ જ આની રીતે હાલીએ. મિત્રો વિડીયો.